ક્ષત્રિય આંદોલનના પાર્ટ ટુની સમગ્ર રાજની સાથે દ્વારકા જિલ્લામાં પણ શરૂઆત થઈ ચૂકી છે જગત મંદિર દ્વારકાધીશ મંદિર ખાતેથી ક્ષત્રિય અસ્મિતા ધર્મરથથી દ્વારકા જિલ્લામાં શરૂઆત થઈ હતી ત્યારે આ અસ્મિતા રથ રોજ રોજ ભાનવડ તાલુકા વેરાળ પહોંચ્યો હતો

ક્ષત્રિય સમાજ સાથે સાથે અઢારે વરણનો અમને ખૂબ ખૂબ સમર્થન મળ્યું છે અને ખૂબ ખૂબ સાથ મળ્યો છે અહીંયા વિશાળ સંખ્યામાં અમે સાથે એકઠા થયા ને અમારી જે માંગ હતી એ અમારી માંગ સ્વીકારવામાં ના આવી એટલે અમે ખુલે આમ હવે ભાજપનો બહિષ્કાર કરીએ છીએ અને દરેક વ્યક્તિ દરેક ગામમાં જઈને કહેવાના જ છે કે હવે ખુલે આમ અમે કોંગ્રેસને અને કોંગ્રેસને કોંગ્રેસને સમર્થન કરશું જય માતાજી જય ભગવાન